ગોંડલમાં કોચો કોઈ લોકો આવી શકે છે અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી અહીંયા બધા આવી શકે શું કામ વિરોધ કરવો જોઈએ કાઈ તો આ લોકોને ડર છે અમે તો તોજી વિનુભાઈ સિંહાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા તો જ્યારે મુકશું ત્યારે શું થશે પાટીદાર ના ના પાટીદાર વાત છે પાટીદાર હું છું સમાજ ને જરૂર હોય ત્યારે મુવી ઉભરું જોઈએ અને મુખ્યમંત્રી પાટીદાર છે

સત્તા ને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે પણ છતાં એ માઇક માંથી જાહેર મંચ બોલવામાં આવે છે કે ત્રીસ વર્ષ સુધી અહિયાં તો અમારા ભારતીય જનતા પાર્ટી ને પણ હું સવાલ કરું છું કે તમારે જરૂર છે આરોપીઓની શું જરૂર લોકો કહી રહ્યા છે ગોંડલના જે જે લોકો વિરોધ કરી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઉભી થાય ઉભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે ગોંડલ ને જાવાદ નો કઈ વાત જ નથી આવતી કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજ થી દયનતી કરો ને જરૂર હતી ત્યારે અમારા સમાજના પરશોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટિપ્પણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાની સાથે હતી